હેલો એવરીવન, હું છું PARIKSHIT GEDIYA અને મારી યુટ્યુબ ચેનલ SMART STUDYમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સરકારી, અર્ધ સરકારી તથા પ્રાઇવેટ સંસ્થાઓમાં ITI ADMISSION માટેના પ્રવેશ કાર્યક્રમ વિશે વિગતવાર માહિતી મેળવીશું. આઈટીઆઈમાં એડમિશન માટે મુખ્યત્વે ત્રણ રાઉન્ડ રહેશે: મોક રાઉન્ડ, પ્રથમ રાઉન્ડ, બીજો રાઉન્ડ. જેમાંથી મોક રાઉન્ડમાં ફક્ત વિદ્યાર્થીને કઈ આઈટીઆઈમાં અને કયા ટ્રેડમાં એડમિશન મળી શકે તેની સંભાવના એટલે કે અંદાજો મળી રહે ફક્ત તેના માટે હોય છે. ત્યારબાદ પ્રથમ રાઉન્ડમાં વિદ્યાર્થીને સીટની ફાળવણી કરવામાં આવશે. તેવી જ રીતે બીજા રાઉન્ડમાં પણ વિદ્યાર્થીને સીટની ફાળવણી કરવામાં આવશે. તારીખ એક ચાર બે હજાર ચોવીસથી આઈટીઆઈના ઓનલાઈન પ્રવેશ ફોર્મ શરૂ થઈ ગયા બાદ તારીખ તેર છ બે હજાર ચોવીસ સુધીમાં તમારે રજિસ્ટ્રેશન આઈટીઆઈ એડમિશનની વેબસાઇટ પર જઈને કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના ઉપર એક વિડીયો બનાવેલ છે, જેમાં રજિસ્ટ્રેશન વિશેની સંપૂર્ણ માહિતી વિગતવાર આપેલ છે. જો હજુ સુધી તમે તે વિડીયો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલ છે, તે જોઈ શકો છો. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારું ફોર્મ કન્ફર્મ કરવાનું રહેશે અને ત્યારબાદ ઓનલાઈન ફી રૂપિયા પચાસ ભરવાની રહેશે. તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ વેબસાઇટ પર ઓનલાઈન પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની જાણ તમને એસએમએસ અથવા ઈમેલથી કરવામાં આવશે. ત્યારબાદ તમે લોગિન થઈને તમારો મેરિટ નંબર અને માર્ક્સ જોઈ શકો છો. તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ દરેક આઈટીઆઈમાં ટ્રેડ વાઇઝ કેટલી સીટ અવેલેબલ છે તે લિસ્ટ બહાર પાડવામાં આવશે. તારીખ સોળ છ બે હજાર ચોવીસથી મોક રાઉન્ડ શરૂ થશે. આ મોક રાઉન્ડમાં તમને એડમિશનના પ્રથમ અને બીજા રાઉન્ડમાં કેવી રીતે ચોઇસ ફિલિંગ કરવી તેનો ખ્યાલ આવે તે હેતુથી જ બનાવવામાં આવેલ છે, જેમાં તમારો જનરલ મેરિટ નંબર અને કેટેગરી મુજબ મેરિટ નંબર દેખાશે. તમે તમારી પસંદગીની તમામ આઈટીઆઈ તેમજ તમામ ટ્રેડની માટે ચોઇસ ફિલિંગ અમર્યાદિત કરી શકશો. મેરિટ લિસ્ટમાં ભૂલ જણાય તો તરત જ હેલ્પ સેન્ટરની મુલાકાત લઈને સુધારો કરી નાખવો. દિવ્યાંગ વિદ્યાર્થીને વોકેશનલ રિહેબિલિટેશન સેન્ટર દ્વારા ટ્રેડ સ્યુટેબિલિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે. તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ મોક રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. તમારા મેરિટ મુજબ તમારી પસંદગીની યાદી પૈકી પ્રાયોરિટી મુજબ મોક સીટ ફાળવવામાં આવશે.
આ માત્ર મોક રાઉન્ડ હોવાથી તમને મળેલ સીટ ઉપર તમે કોઈ જ હક કે દાવો કરી શકશો નહીં. રાઉન્ડ વન ચાલુ થાય તે પહેલાં તમને મોક રાઉન્ડની મદદથી કેવી રીતે સીટ ફાળવવામાં આવે તેનો અંદાજો મળે તેના માટે જ આ રાઉન્ડ હોય છે. તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ પ્રથમ રાઉન્ડ શરૂ થશે. આ રાઉન્ડમાં તમને તમારા મેરિટ મુજબ અને ભરેલ ચોઈસ મુજબ જે તે આઈટીઆઈમાં, જે તે ટ્રેડમાં તમને સીટ ફાળવવામાં આવશે. તેથી ચોઈસ ફિલિંગમાં સમજી વિચારીને યોગ્ય ક્રમમાં આઈટીઆઈ અને ટ્રેડ ગોઠવવું. તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ સુધીમાં તમારે પ્રથમ રાઉન્ડ માટે તમારી પસંદગીની ચોઈસ ફિલિંગ ભરવાની રહેશે અથવા અગાઉ મોક રાઉન્ડમાં ભરેલ ચોઈસમાં તમને જરૂર જણાય તો ક્રમમાં ઉપર નીચે કરવાનું રહેશે. તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. તમારી મેરિટ મુજબ તમારી પસંદગીની યાદી પૈકી પ્રાયોરિટી મુજબ તમને જે તે આઈટીઆઈમાં, જે તે ટ્રેડમાં સીટ ફાળવવામાં આવશે. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસથી બાર સાત બે હજાર ચોવીસ સુધીમાં પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર જનરેટ થશે. તમને મળેલ સીટ ઓફરને ગમે તો એક્સેપ્ટ અથવા ના ગમે તો રિજેક્ટ કરવાની રહેશે. જો મનપસંદ આઈટીઆઈમાં મનપસંદ ટ્રેડ મળી ગયેલ હોય તો પ્રવેશ સીટનો સ્વીકાર એટલે કે એક્સેપ્ટ કર્યા બાદ પ્રોવિઝનલ એડમિશન ઓર્ડર મળ્યા બાદ જે તે સંસ્થા ખાતે એડમિશન મળેલ હોય તે સંસ્થા ખાતે રૂબરૂમાં પ્રવેશ સંબંધિત તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરાવવાની રહેશે. નિયત સમય મર્યાદામાં તમને ફાળવેલ સીટનો તમારે સ્વીકાર કરીને કોર્સનમની ડિપોઝિટ, ટ્યુશન ફી ઓનલાઈન અથવા ઓફલાઈન ભરવાની રહેશે. ત્યારબાદ તમારો એડમિશન ઓર્ડર જનરેટ થશે. જો તમે મળેલ સીટ ઓફર રિજેક્ટ કરશો તો એ સીટનો હક જતો કરી બીજા રાઉન્ડમાં પ્રવેશ માટે જવાનું રહેશે. તારીખ તેર સાત બે હજાર ચોવીસના રોજ પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેતી બેઠકો દરેક આઈટીઆઈ વાઇઝ જાહેર કરવામાં આવશે. તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ બીજો રાઉન્ડ શરૂ થશે. જે વિદ્યાર્થીએ પ્રથમ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવેલ છે તેમણે ફરી પાછું ફોર્મ ભરવાની જરૂર રહેશે નહીં. તેમણે ફક્ત બીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે ઓનલાઈન સંમતિ આપવી ફરજિયાત છે. જો સંમતિ ના આપે તો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે નહીં. તારીખ પંદર સાત બે હજાર ચોવીસથી બાવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં જો કોઈ વિદ્યાર્થીએ શરૂઆતમાં ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું, રજિસ્ટ્રેશન ફી ભરવાની, ફોર્મ સબમિટ કરવાની તથા ભરેલ ફોર્મમાં સુધારો વધારો હેલ્પ સેન્ટર ખાતે કરવાનું રહેશે. તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસથી પચીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં તમારે બીજા રાઉન્ડ માટે તમારી પસંદગીની ચોઇસ ફિલિંગ ભરવાની રહેશે તથા દિવ્યાંગ ઉમેદવારોને ટ્રેડ સ્યુટેબિલિટી સર્ટિફિકેટ આપવામાં આવશે.
તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બીજા રાઉન્ડનું પરિણામ જાહેર કરવામાં આવશે. તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં પ્રવેશ ફી ભરી જે તે આઈટીઆઈ ખાતે રૂબરૂ જઈ બીજા રાઉન્ડના પ્રોવિઝનલ પ્રવેશને સ્વીકારવાનો અથવા મળેલ પ્રવેશ ગમતો ના હોય તો ઓનલાઈન રદ કરવાનો રહેશે. ત્યારબાદ પ્રવેશ સત્ર શરૂ કરવાની તારીખ આઈટીઆઈ દ્વારા વિદ્યાર્થીને જાણ કરવામાં આવશે અને તે તારીખથી આઈટીઆઈમાં ભણવાનું શરૂ થઈ જશે. ઓનલાઈન પ્રથમ અને બીજા રાઉન્ડ બાદ સીટ બાકી રહે તો આઈટીઆઈ દ્વારા નોટિસ બોર્ડ ઉપર ખાલી બેઠકોની માહિતી પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં ઓનલાઈન અથવા ઓફલાઈન એડમિશન આઈટીઆઈ કક્ષાએ મેરિટ મુજબ લઈ શકાશે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મને પૂછી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.